નમસ્કાર, ગુજરાતના તમામ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે ગુજરાતની એકમાત્ર તાજા અને સચોટ ખેડૂત સમાચાર આપતી યુટ્યુબ ચેનલ Jagrut Khedut ઉપર. તો સર્વપ્રથમ સમાચાર છે ખેડૂતો માટે કે ગુજરાતમાં ટેકાના ભાવે મગફળી ખરીદવાનો સમય પૂરો થવા આવ્યો છે, પરંતુ હજારો ખેડૂતો હજુ સુધી લાઇનમાં ઊભા છે. ગુજરાત સરકારે અગાઉ બધા રેકોર્ડ તોડી નાખે એટલી મગફળીની ખરીદી કરી છે અને છતાં ખરીદ કેન્દ્રો પર વાહનોની લાંબી કતાર જોવા મળી રહી છે. ગુજરાતમાં સરકારે અગિયાર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ટેકાના ભાવે મગફળી ખરીદવાનું ચાલુ કર્યું અને ત્યારબાદના ત્રણ મહિનામાં રાજ્યના ખેડૂતો પાસેથી પ્રતિ મણ તેરસો ને છપ્પન પોઈન્ટ છ રૂપિયાના લઘુત્તમ ટેકાના ભાવે મગફળી ખરીદવાનું આયોજન કર્યું હતું. આ ત્રણ મહિનાનો સમયગાળો આઠ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ એટલે કે થોડા જ દિવસમાં હવે પૂર્ણ થઈ રહ્યો છે, ત્યારે સરકારે અગાઉના તમામ રેકોર્ડ તોડી નાખે એટલી માત્રામાં મગફળીની ખરીદી કરી લીધી છે અને છતાં સરકારે ખોલેલા ખરીદ કેન્દ્ર પર વાહનોની લાંબી કતાર જોવા મળી રહી છે અને સરકારી આંકડા અનુસાર હજુ હજારો ખેડૂતો પોતાની મગફળી વેચવા માટે વારામાં લાઇનમાં રાહ જોઈ રહ્યા છે. પરંતુ સરકારી અધિકારીઓ કહી રહ્યા છે કે નોંધાયેલા બધા ખેડૂતોનો વારો આવી જશે અને જો જરૂર જણાય તો ખરીદીની સમયમર્યાદા પણ વધારી શકાશે. વાત કરીએ તો ઇન્ડિગો ઇન્ડીએગ્રોના ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર માનસિંહ સિસોદિયાએ જણાવ્યું કે તેમને ફાળવાયેલા જથ્થાની ખરીદી એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં પૂર્ણ કરી દેવાઈ છે. સિસોદિયાએ જણાવ્યું કે અમે બધા ખેડૂતોને એસએમએસ મોકલીને અમારા એકસો ને ચાર ખરીદ કેન્દ્ર પર બોલાવ્યા હતા અને તેમાંથી ત્રાણું હજાર સાતસો ને છત્રીસ ખેડૂતો પાસેથી ત્રણ લાખ ટન મગફળી ખરીદી છે અને તેની કુલ કિંમત બે હજાર ને ત્રીસ કરોડ રૂપિયા થાય છે. તેમાંથી ત્રણ ફેબ્રુઆરી સુધીમાં સોળસો ને પાંત્રીસ કરોડ રૂપિયાની ચૂકવણી ખેડૂતોને તેમના ખાતામાં કરી દેવામાં આવી છે. વધુ એક મહત્વની જાહેરાત આવી છે. દેશભરમાં લાગશે એક સરખો ટોલ ટેક્સ અને નવી પોલિસી પર નીતિન ગડકરીએ કરી છે મોટી જાહેરાત. રાષ્ટ્રીય ધોરીમાર્ગ એટલે કે હાઈવે પર મુસાફરોને ટૂંક સમયમાં મોટી રાહત મળી શકે છે. આ માટે કેન્દ્ર સરકાર ટોલ સિસ્ટમને પારદર્શક બનાવવા માટે નવી સમાન ટોલ નીતિ પર કામ કરી રહી છે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ કહ્યું કે સરકાર એક સમાન ટોલ નીતિ પર કામ કરી રહી છે. આગામી સમયમાં સમગ્ર દેશમાં સમાન રકમનો ટોલ વસૂલવામાં આવશે. જો કે તેમણે આ મામલે વધુ માહિતી નથી આપી. ગડકરીએ એવો પણ દાવો કર્યો છે કે ભારતનું હાઈવે ઇન્ફ્રાસ્ટ્રક્ચર હવે અમેરિકાના સ્તરે પહોંચી ગયું છે અને એવું કહેવામાં આવી રહ્યું છે કે આના કારણે મુસાફરોને ઘણો બધો ફાયદો થશે. સરકાર ટોલ વસૂલવા માટે ગ્લોબલ નેવિગેશન સેટેલાઇટ સિસ્ટમ લાગુ કરવાની તૈયારી બતાવી રહી છે. આ સિસ્ટમ લાગુ થયા બાદ વાહનોમાં એક નાનું એવું મશીન મૂકવામાં આવશે, જે ટોલ પર રોડ દ્વારા વાહન દ્વારા કાપવામાં આવેલા અંતર મુજબ ટોલ ફી જાતે જ કાપી લેશે.
ગડકરીએ કહ્યું છે કે રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલય સોશિયલ મીડિયા પર મળતી ફરિયાદોને ગંભીરતાથી લઈ રહ્યું છે. આમાં સંડોવાયેલા કોન્ટ્રાક્ટરો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. હાલમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગો પર કુલ ટ્રાફિકમાં ખાનગી કારનો હિસ્સો લગભગ સાઠ ટકા છે. ટોલ આવક વસૂલાતમાં વાહનોનો હિસ્સો માંડ વીસથી સાઠ ટકા છે. છેલ્લા દસ વર્ષમાં ટોલની વસૂલાતમાં વધારો થયો છે અને ખરાબ રસ્તાઓને કારણે મુસાફરમાં રોષ છે. ગડકરીએ કહ્યું હતું કે ભારતમાં કુલ ટોલ કલેક્શન બે હજાર ત્રેવીસ ચોવીસમાં ચોસઠ હજાર આઠસો ને નવ પોઈન્ટ છ્યાસી કરોડ સુધી પહોંચી ગયું છે, જે તેની આગળના વર્ષ કરતાં પાંત્રીસ ટકા વધ્યું છે. ગડકરીએ વધુમાં જણાવ્યું હતું કે દરરોજ સાડત્રીસ કિલોમીટરનો બની રહ્યો છે રસ્તો. વર્ષ બે હજાર વીસ એકવીસમાં દરરોજ સાડત્રીસ કિલોમીટર હાઈવે બનાવવાનો રેકોર્ડ બન્યો હતો, જેને આ નાણાકીય વર્ષમાં તોડી નાખવાનું લક્ષ્ય છે. અત્યાર સુધીમાં સાત હજાર કિલોમીટર હાઈવે બનાવવામાં આવ્યા છે. ફેબ્રુઆરી માર્ચમાં બાંધકામની ગતિ વધશે તેવી પણ અપેક્ષા છે. આખા ફેબ્રુઆરી મહિનાને લઈને અંબાલાલ પટેલની આગાહી આવી છે. જાણો માવઠાની આગાહી વિશે. ત્યારે અંબાલાલ પટેલે કહ્યું છે કે ત્રણ ફેબ્રુઆરીમાં ઉત્તર ભારતમાં કમોસમી હિમવર્ષાની શક્યતા છે અને રાજ્યમાં ત્રણ ફેબ્રુઆરી સુધી ઠંડી રહેવાની શક્યતા છે. ત્રણથી ચાર ફેબ્રુઆરી દરમિયાન ઉત્તર ગુજરાતના પૂર્વીય ભાગોમાં વાદળો આવવાની શક્યતા દેખાઈ રહી છે અને આ સમયે ગુજરાતના ઉત્તર પૂર્વીય ભાગોમાં છૂટાછવાયો વરસાદ થવાની શક્યતા છે. દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. પાંચથી સાત ફેબ્રુઆરી દરમિયાન રાજ્યમાં ઠંડી રહી શકે છે. આ સમયે ઉત્તર ગુજરાતમાં લઘુત્તમ તાપમાન બાર ડિગ્રીથી નીચે જવાની શક્યતા છે અને અમદાવાદ અને ગાંધીનગરમાં પણ તાપમાન તેર ડિગ્રી આસપાસ રહેવાની શક્યતા છે. બદલાતા વાતાવરણની સાથે અંબાલાલ પટેલે ગુજરાતના નાગરિકોને ચેતવણી આપી છે અને કહ્યું છે કે આ દિવસોમાં સવારે હિમાયળું હવામાન રહેશે. નવથી અગિયાર ફેબ્રુઆરીમાં ફરી હવામાન પલટાય તેવી શક્યતા છે. અગિયાર અને બાર ફરી ઉત્તરમાં હિમવર્ષા રહેતા સવારે ઠંડી રહેશે, તો ઓગણીસ ફેબ્રુઆરીથી ગરમીની શક્યતા દેખાઈ રહી છે. ઓગણીસ ફેબ્રુઆરીથી ચૌદ એપ્રિલ સુધી રોગિષ્ટ હવામાન રહેશે, જેથી લોકોએ સાવચેતી રાખવી જરૂરી છે. ત્રેવીસથી ફેબ્રુઆરીના અંત સુધી વાદળછાયું વાતાવરણ, કમોસમી વરસાદના પણ એંધાણ છે. રાજ્યના હવામાનમાં પલટો જોવા મળી રહ્યો છે. છેલ્લા બે દિવસથી જ રાજ્યના વિવિધ વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ આવી રહ્યું છે. તેના લીધે અત્યારે ખેડૂતો ચિંતામાં મુકાયા છે અને આવા સમયે જો માવઠું થાય છે તો કૃષિ પાકોને ખૂબ જ નુકસાન પહોંચી શકે છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા પણ આગામી દિવસોને લઈને આગાહી કરવામાં આવી છે અને રાજ્યના કેટલાક ભાગમાં છૂટાછવાયા ઝાપટા કે છાંટાની આગાહી કરવામાં આવી છે. આવામાં રાજ્યમાં વાદળછાયું વાતાવરણ આવી જતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે.
ત્યારે ફરીવાર પરેશભાઈ ગોસ્વામીએ મહત્વની આગાહી કરી છે. હજુ ઠંડીમાં વધારો થશે અને ઠંડીનો નવો રાઉન્ડ આવશે તેવી આગાહી કરી છે. આજે ફરીવાર ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે, ત્યારે વાદળછાયા વાતાવરણ અને માવઠાની ભીતિ વચ્ચે એક વખત ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. આવામાં હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે રાજ્યના ઘણા બધા વિસ્તારમાં વાદળોથી ઘેરાયેલો આકાશ જોવા મળ્યો છે અને આજ સાંજથી જ હવામાન ખુલ્લું થયું છે અને વાદળો હટે તેવી સંભાવના છે. સાથે જ તેમણે ઠંડીના રાઉન્ડ, તાપમાન, પવનની ગતિ અંગે માહિતી આપી હતી અને જણાવ્યું છે કે પવનની દિશા છેલ્લે ત્રણ ચાર દિવસથી ઉત્તર પશ્ચિમથી, તો ઘણા જગ્યાએ પશ્ચિમના પવનો જોવા મળ્યા હતા. તેના લીધે કેટલીક જગ્યાએ ઝાકળ પણ જોવા મળી હતી. આજે સાંજે ફરીથી પવન ઉત્તર દિશા તરફ ફૂંકાશે. સાથે જ પવનની ગતિ આઠ ફેબ્રુઆરીથી સામાન્ય થશે. ઝાકળની વાત કરીએ તો પવનનો બદલાતા ઘણા વિસ્તારમાં ઝાકળ અને ધુમ્મસ જોવા મળી હતી અને સાંજથી જ ફરી પવનની દિશા બદલાતા ઝાકળ વર્ષામાંથી રાહત મળશે. હજુ ઉનાળો થવા શરૂ થવામાં વાર લાગશે. ફરીવાર ઉત્તરના પવન ફૂંકાશે, તેના લીધે ઠંડીમાં વધારો થશે. હજુ પણ ઠંડીનો એક નવો રાઉન્ડ આવશે અને બેથી ત્રણ દિવસ સતત તાપમાન ઘટે તેવી શક્યતા છે. સવાર, સાંજ, રાત્રે ઠંડી ચાલુ રહેશે. આગળના દિવસોમાં પણ શિયાળાનો અહેસાસ થતો રહેશે અને હમણાં ઉનાળાની શરૂઆત નહીં થાય. રેશન કાર્ડ ધારકોને નહીં મળે મફત રાશન, છેલ્લી તારીખ પહેલાં ફટાફટ પતાવી લેજો આ કામ. ભારતમાં જે પણ એવા ઘણા બધા લોકો છે કે જે પોતાના પરિવાર માટે અને પોતાના માટે બે ટંક ખાવાની વ્યવસ્થા નથી કરી શકતા, તો આવા ગરીબ જરૂરિયાતમંદોને ભારત સરકાર તરફથી સહાયતા આપવામાં આવે છે અને ઓછી કિંમતે અને મફત રાશન આપવામાં આવે છે. ભારત સરકાર આ બધા લોકોને એનએફએસએ એક્ટ હેઠળ ઓછી કિંમતે ફ્રી રાશન આપે છે. આના માટે બધા લોકોને રેશન કાર્ડ જાહેર કરવામાં આવે છે, જેને જોઈને તે ફ્રી રાશનની સુવિધા મેળવી શકે છે. પરંતુ ભારત સરકાર તરફથી આના માટે અમુક યોગ્યતા નક્કી કરવામાં આવી છે. તે યોગ્યતાને પૂરી કરવાવાળા લોકોને જ રેશન કાર્ડ આપવામાં આવે છે અને જે લોકો પાસે રેશન કાર્ડ હોય છે તેમને જ રેશન સુવિધાનો લાભ મળે છે. સરકાર તરફથી રેશન કાર્ડ ધારકો માટે એક નવો આદેશ જાહેર કરવામાં આવ્યો છે અને આ કામ જો રેશન કાર્ડ ધારકોએ નક્કી કરેલી તારીખ પર પૂરું નહીં કર્યું તો એ લોકોને રેશન કાર્ડ પર મળતા લાભ બંધ થઈ જશે. તમને જણાવી દઈએ કે સરકાર તરફથી રેશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી કરવા માટે કડકપણે આદેશ જાહેર કરવામાં આવ્યો છે. અત્યારે પણ ઘણા બધા લોકો એવા છે કે જેમને ઈ કેવાયસીની પ્રોસેસ પૂરી નથી કરાવી. જે લોકોએ ઈ કેવાયસી નથી કરાવ્યું તેમનું નામ રેશન કાર્ડમાંથી દૂર કરવામાં આવશે. સરકારે આના માટેની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ નક્કી કરી છે. આ તારીખ પહેલાં જો કોઈએ ઈ કેવાયસી ન કરાવ્યું તો તેમનું નામ રેશન કાર્ડમાંથી કાઢી નાખવામાં આવશે અને રેશન સુવિધાનો લાભ પણ બંધ થઈ જશે. તમને જણાવી દઈએ કે કોઈપણ વ્યક્તિ પોતાની નજીકની રાશન વિતરણ દુકાન પર જઈને બાયોમેટ્રિક વેરિફિકેશન સાથે ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરી શકે છે.
તો જો તમે હજુ સુધી ઈ કેવાયસી નથી કરાવ્યું તો શક્ય તેટલી વહેલી તકે તમે ઈ કેવાયસી કરાવી લેજો, નહીતર તમને રેશન કાર્ડ દ્વારા મળતા લાભ બંધ થઈ જશે. વધુ એક મહત્વની યોજના વિશે વાત કરીએ તો એનિમલ ક્રેડિટ કાર્ડ આવી ગયું છે. પશુઓ માટેનું ક્રેડિટ કાર્ડ છે. ભેંસ માટે છ સાઠ હજાર રૂપિયા અને ગાય માટે ચાલીસ હજાર રૂપિયાની લોન આપી રહ્યું છે. ભારત સરકારે પશુપાલન કરતા ખેડૂતો માટે પશુ કિસાન ક્રેડિટ કાર્ડ લોન્ચ કર્યું છે અને યોજના પહેલાંથી જ ચાલી રહી છે. આ કાર્ડ દ્વારા પશુપાલન કરતા ખેડૂતોને તેમનો વ્યવસાય કરવામાં સગવડ મળશે અને તેના દ્વારા તેમની આવક વધારવામાં પણ મદદરૂપ થશે. આ કાર્ડની મદદથી પશુપાલનની સાથે માછલી ખેડૂતો પણ આર્થિક મદદ મેળવી શકશે. અગાઉ આ કાર્ડ પર ત્રણ લાખ રૂપિયાની લોન મળતી હતી, પરંતુ તેને વધારીને પાંચ લાખ રૂપિયા કરવામાં આવી છે. પશુપાલન કરતા ખેડૂતો આ કાર્ડ દ્વારા પાંચ લાખ રૂપિયાની લોન લઈ શકે છે. આ કાર્ડની મદદથી ભેંસ દીઠ સાઠ હજાર બસો ને ઓગણપચાસ રૂપિયા અને ગાય દીઠ ચાલીસ હજાર સાતસો ને ત્યાસી રૂપિયા, મરઘા દીઠ સાતસો વીસ રૂપિયા, ઘેટા બકરા દીઠ ચાર હજાર ત્રેસઠ રૂપિયાની લોન મળે છે. આ કાર્ડ પર એક પોઈન્ટ છ લાખ રૂપિયાની લોન માટે તમારે કોઈપણ પ્રકારની ગેરંટી મૂકવાની જરૂર નથી. નાણાકીય સંસ્થા અથવા તો બેંકો સાત ટકાના વ્યાજ દરે લોન આપે છે અને પશુપાલન સાથે સંકળાયેલા ખેડૂતોને ચાર ટકાના વ્યાજ દરે લોન આપવામાં આવે છે. પશુપાલન કરતા ખેડૂતો લોનની રકમ અને વ્યાજ પાંચ વર્ષમાં તમારે ભરવાનું હોય છે. લોનની રકમ પશુપાલકોને છ સમાન હપ્તામાં આપવામાં આવે છે. કેન્દ્ર સરકાર દ્વારા લોન પણ ત્રણ ટકા રિબેટ આપવામાં આવે છે, એટલે કે કુલ લોનનું વ્યાજ તમારે ચાર ટકા રહે છે. જો તમે પશુ કિસાન ક્રેડિટ કાર્ડ માટે અરજી કરવા માંગો છો તો સૌથી પહેલાં તમારે બેંકમાં જઈને અરજી ફોર્મ માટે પૂછવું પડશે. ફોર્મ ભરવાની સાથે તમારે કેવાયસી દસ્તાવેજ ભરવાના છે. બેંક કર્મચારી તમને દસ્તાવેજ વિશે માહિતી આપશે. કયા કયા દસ્તાવેજની જરૂર પડશે તો એનિમલ હેલ્થ પેપર, જમીનના કાગળ, સંપૂર્ણ માહિતી સાથે ભરેલું તમારું ફોર્મ, પાસપોર્ટ સાઇઝનો photo, Aadhaar card, PAN card, મતદાર આઈડી એટલે કે ચૂંટણી કાર્ડ, બેંક ખાતું. પશુ કિસાન ક્રેડિટ કાર્ડ માટેની પાત્રતા વિશે વાત કરીએ તો ત્રણ પ્રકારની પાત્રતા છે. સર્વપ્રથમ માછીમારીમાં વાત કરીએ તો માછલી ઉછેર કરતા ખેડૂતો કે જેમની પાસે ટાંકી, તળાવ, રેસવે, ખુલ્લા પાણીના વિસ્તાર અને હેચરી છે. ખેડૂતો પાસે માછલી ઉછેર અને તેને લગતા કામ માટે લાયસન્સ હોવું જરૂરી છે અને જેમાં સ્વસહાય જૂથો, મત્સ્ય ખેડૂતો, મહિલા જૂથો વગેરે કાર્ડ બનાવવા માટે પાત્ર છે અને લોન લઈ શકે છે. ત્યારબાદ દરિયાઈ માછીમારી કેટેગરી વિશે વાત કરીએ તો અરજદાર પાસે માછીમારી જહાજ, રજિસ્ટર કરેલી બોટ એટલે કે હોડી, માછીમારીનું લાયસન્સ, દરિયાઈ માછીમારી માટેનું લાયસન્સ, માછલી ઉછેર અને તેને લગતું કામ હોવું આવશ્યક છે. આ માટે સ્વસહાય જૂથો, મત્સ્ય ખેડૂતો જેમ કે વ્યક્તિઓ, ભાગીદારો, જૂથો, શેર ખેતીઓ અને શેર ખેતીઓ પાત્ર છે. આ ઉપરાંત મહિલા જૂથોને પણ લોન આપવામાં આવે છે. ત્રીજી કેટેગરી છે મરઘા પાલનની, જેમાં ખેડૂતો, મરઘા ખેડૂતો, સંયુક્ત જવાબદારી જૂથો, બકરા, ઘેટા, મરઘા, ભૂંડ અને પક્ષીઓ ઉછેરવા સ્વસહાય જૂથોને પાત્રતા ધરાવતા લોકોને લોન આપવામાં આવે છે.
અને ચોથી કેટેગરી જે સૌથી મહત્વની છે તે ડેરી કેટેગરી. એમાં ખેડૂતો, ડેરી ખેડૂતો, સંયુક્ત જવાબદારી જૂથો અને સ્વસહાય જૂથોને લોન આપવામાં આવે છે. પીએમ કિસાન યોજનાને લઈને મહત્વના સમાચાર આવ્યા છે મિત્રો. ખેડૂતો માટે એક ખુશખબર આવી છે અને બે હજાર રૂપિયા મેળવવા માટે તમારે આ કામ, ત્રણ કામ છે મહત્વના, તે જરૂરી બન્યા છે કરવાના. તો ચોવીસ ફેબ્રુઆરીએ ઓગણીસમો હપ્તો આવવાનો છે, તો તમારું ડીબીટી છે તે સક્રિય કરવું ખૂબ જ જરૂરી બની ગયું છે. ઈ કેવાયસી અને જમીન ચકાસણી કરાવ્યા વિના તમને હપ્તાનો લાભ નહીં મળે. પીએમ કિસાન ઓગણીસમો હપ્તાને લઈને સરકારે દેશના અન્નદાતાઓને મદદ કરવા માટે યોજનાની શરૂઆત કરી છે. તો યોજનાઓમાં વિવિધ પ્રકારના લાભો આપવાની જોગવાઈ છે અને આ ક્રમમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના નામની એક યોજના છે. આ યોજના હેઠળ માત્ર પાત્રતા ધરાવતા ખેડૂતોને લાભ આપવાની જોગવાઈ છે, પરંતુ એવા ખેડૂતો કે જેઓ યોજના માટે પાત્રતા ખરેખરમાં ધરાવે છે. આ યોજના હેઠળ લાભાર્થીઓને વર્ષમાં ત્રણ વખત બે હજાર રૂપિયા આપવામાં આવે છે અને નાણાં સીધા ખેડૂતોના બેંક ખાતામાં મોકલવામાં આવે છે. તેવી જ રીતે આ વખતે ઓગણીસમો હપ્તો બહાર પાડવામાં આવશે, પરંતુ આ હપ્તાનો લાભ તે જ ખેડૂતોને મળશે જેઓ આગળની સ્લાઇડમાં દર્શાવેલા કામો કરશે. તો ચાલો જાણીએ કે એવા કયા ત્રણ કામ છે જે ખેડૂતો માટે કરવા ખૂબ જ જરૂરી છે. સર્વપ્રથમ વાત કરીએ કે ઓગણીસમો હપ્તો ક્યારે આવશે, તો મિત્રો પીએમ કિસાન યોજના સાથે જોડાયેલા ખેડૂતો અત્યારે ઓગણીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે માહિતી આપી છે કે ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરીએ રિલીઝ થશે અને વડાપ્રધાન મોદી બિહારના ભાગલપુરની મુલાકાત લે તેવી શક્યતા છે. આ સમયગાળા દરમિયાન દરેક ખેડૂતોના ખાતામાં બેંક ખાતામાં બે હજાર રૂપિયા સીધા ટ્રાન્સફર કરવામાં આવવાના છે. જો તમારે હપ્તો જોઈતો હોય તો આ ત્રણ કામ કરવા ખૂબ જ જરૂરી છે. સર્વપ્રથમ વાત કરીએ તો પીએમ કિસાન યોજના સાથે તમે સંકળાયેલા છો તો હપ્તાનો લાભ મેળવવા માંગો છો તો તમારે ડીબીટીનો વિકલ્પ ચાલુ કરવાનો છે. સરકાર હપ્તાના પૈસા માત્ર ડીબીટી દ્વારા જ ટ્રાન્સફર કરે છે, પરંતુ જો તમે તમારા ખાતામાં બેંક ખાતામાં ડાયરેક્ટ બેનિફિશિયરી ટ્રાન્સફર સક્રિય ન હોય તો તમારા હપ્તા અટકી શકે છે. માટે તમારી બેંક શાખામાં જાઓ અને કાર્ય પૂર્ણ કરો. બીજા કામ વિશે વાત કરીએ તો હપ્તાનો લાભ મેળવવા માંગતા હોય તો તમારે ઈ કેવાયસીનું કામ કાળજીપૂર્વક કરવું એક જરૂરી બની ગયું છે. જો તમારું કામ અધૂરું રહે છે તો તમે હપ્તાના લાભથી વંચિત રહી શકો છો. તમે આ કામ તમારા નજીકના સીએસસી કેન્દ્ર અથવા તો પીએમ કિસાન ડોટ ગવર્મેન્ટ ડોટ ઇનની યોજનાના સત્તાવાર પોર્ટલ પરથી કરાવી શકો છો. ત્રીજા કાર્યના લાભ વિશે વાત કરીએ તો યોજના સાથે સંકળાયેલા ખેડૂતોએ જમીન ચકાસણી કરાવવી ખૂબ જ ફરજિયાત બની ગઈ છે. તેમાં લાભાર્થીની જમીન ચકાસણી કરવામાં આવે છે અને દસ્તાવેજોની ચકાસણી કરવામાં આવે છે. એક ઉપરાંત એક નવું કામ તમારે કરવાનું છે, તો લાભાર્થીઓએ આધાર લિંક કરવાનું કામ કરાવવું પડશે. તમે તમારા આધાર કાર્ડને બેંક ખાતા સાથે લિંક કરાવવું ફરજિયાત બની ગયું છે.
એગ્રીકલ્ચર બજેટ બે હજાર પચીસ, જે મિત્રો કૃષિ બજેટ બે હજાર પચીસ વિશે આપણે વાત કરવાના છીએ અને બજેટમાં છ નવી યોજનાની જાહેરાત થઈ છે. ખેડૂતો પર મહેરબાન થઈ છે મોદી સરકાર. નાણામંત્રી નિર્મલા સીતારમણે શનિવારે કૃષિ ક્ષેત્રને પ્રોત્સાહન આપવા માટે નવી છ યોજનાની જાહેરાત કરી છે. બજેટમાં કિસાન ક્રેડિટ કાર્ડ પર લોનની મર્યાદા પાંચ લાખ રૂપિયાથી વધારીને સાત લાખ રૂપિયા કરવામાં આવી છે અને તેમનો ઉદ્દેશ્ય પાક ઉત્પાદન વધારવાનો છે. નાણામંત્રીએ સંસદમાં આઠમું બજેટ રજૂ કરતા કૃષિને વિકાસનું પ્રથમ એન્જિન ગણાવ્યું છે. પ્રધાનમંત્રી ધન ધન કૃષિ યોજનાનો પ્રસ્તાવ મૂક્યો છે. સરકારનો ફ્લેગશિપ પ્રોગ્રામ છે. તેના હેતુ નીચી ઉત્પાદકતાને ધરાવતા અને ઓછા પાકવાળા વિસ્તાર કે જ્યાં બે કે ત્રણને બદલે માત્ર એક જ પાક ઉગાડવામાં આવે છે અને સરેરાશ લોનના માપદંડથી ઓછી લોન લેવાનો લક્ષ્યાંક છે, ત્યાં રાજ્ય સરકાર સાથે ભાગીદારી કરશે અને અમલમાં આવનારી યોજના દ્વારા એક પોઈન્ટ સાત ખેડૂતોને તેનો લાભ અપાવવાની અપેક્ષા છે. આગળ વાત કરીએ તો મિત્રો, આ યોજના દ્વારા સવા કરોડ ખેડૂતોને લાભ મળશે અને ગ્રામીણ સમૃદ્ધિ અને સશક્તિકરણનો કાર્યક્રમ કરવાનો છે. ગ્રામીણ બેરોજગારીને દૂર કરવા માટે સરકાર વ્યાપક ગ્રામીણ સમૃદ્ધિ અને સશક્તિકરણ કાર્યક્રમ અમલમાં મૂકશે. આ કાર્યક્રમ ખાસ કરીને ગ્રામીણ મહિલાઓ, યુવા ખેડૂતો, ગ્રામીણ યુવાનો, સીમાંત અને નાના ખેડૂતો, જમીન વિહોણા પરિવારો પર ધ્યાન કેન્દ્રિત કરશે. કઠોળના ઉત્પાદનમાં આત્મનિર્ભરતા તરફના એક મોટા પગલા તરીકે છ વર્ષનું મિશન અરહર, અડદ અને મસૂરના ઉત્પાદનને પ્રોત્સાહન આપવા પર ધ્યાન કેન્દ્રિત કરશે. આ પહેલ દ્વારા સરકારી સંસ્થાઓ નાફેડ અને એનસીસીએફ દ્વારા નોંધાયેલા ખેડૂતો પાસેથી ચાર વર્ષ માટે કઠોળની ખરીદી કરશે અને આ એજન્સી સાથે જેમણે કરાર કર્યા છે તો તેમાં બિહારમાં મખાના બોર્ડની પણ રચના કરવામાં આવશે. બિહારના મખાણા ક્ષેત્રના ઉત્પાદન પ્રક્રિયાને માર્કેટિંગમાં સુધારો કરવા એક સમર્પિત મખાણા બોર્ડની સ્થાપના કરવામાં આવશે. બોર્ડના ખેડૂતોને એફપીઓમાં સંગઠિત કરાશે. સરકારી યોજનાના લાભો સુનિશ્ચિત કરતી વખતે તાલીમ પણ આપવામાં આવશે. કિસાન ક્રેડિટ કાર્ડની અંદર લોનનો વધારો કરવામાં આવ્યો છે. સાડા સાત ખેડૂતો, માછીમારો અને ડેરી ભરતા ખેડૂતો માટે સબસિડીવાળી ટૂંકા ગાળાની લોનની મર્યાદા ત્રણ લાખ રૂપિયાથી વધારીને પાંચ લાખ રૂપિયા કરવાની દરખાસ્ત કરવામાં આવી છે. નવું સંશોધન ઇકોસિસ્ટમ મિશન જુલાઈ બે હજાર ચોવીસથી શરૂ કરાયેલા સોથી વધારે બીજની જાતોનો વ્યાવસાયિક ધોરણે બહાર પાડવાની યોજના સાથે ઉચ્ચ ઉપજ આપતા જંતુ પ્રતિરોધક અને પ્રતિકૂળ આબોહવા સહિષ્ણુ બીજના વિકાસ અને પ્રચાર પ્રસાર પર ધ્યાન કેન્દ્રિત કરાશે. પાંચ વર્ષનું કપાસ મિશન ઉત્પાદકતામાં સુધારો કરવા અને એક્સ્ટ્રા લોંગ સ્ટેપલ કપાસની જાતોને પ્રોત્સાહન આપવા પર કામ કરશે, જે ટેક્સટાઇલ સેક્ટરમાં ભારતના સંકલિત ફાઇવ એફ અભિગમને સમર્થન આપશે. સાઠ કરોડના દરિયાઈ ફૂડ એટલે કે માછીમારીના નિકાસની સાથે માછલી અને જળ ઉછેર બીજા સૌથી મોટા વૈશ્વિક ઉત્પાદક તરીકે ભારતની સ્થિતિને ઓળખીને સરકાર ભારતીય વિશિષ્ટ આર્થિક ક્ષેત્ર અને દૂર સમુદ્રમાં માછીમારી માટે એક નવું માળખાની રજૂઆત કરશે. ખાસ કરીને અંદમાન નિકોબાર અને લક્ષદ્વીપ ટાપુ પર ફોકસ કરવામાં આવશે. આસામની અંદર મિત્રો યુરિયા પ્લાન્ટની સ્થાપના કરવામાં આવશે. અન્ય જાહેરાતની અંદર બાર પોઈન્ટ સાત લાખ ટનની વાર્ષિક ક્ષમતા સાથે આસામના નામરૂપ જગ્યાની અંદર નવા યુરિયા પ્લાન્ટની યોજનાનો સામેલ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત સહકારી ક્ષેત્રની ક્રેડિટ કામગીરી માટે રાષ્ટ્રીય સહકારી વિકાસ નિગમને સમર્થન વધારવાની જાહેરાત કરવામાં આવી છે. શાકભાજી, ફળો અને અનાજ ઉગાડતા ખેડૂતો માટે ઉત્પાદન પુરવઠા શૃંખલા પ્રક્રિયાને લાભદાયી ભાવ સુનિશ્ચિત કરવા માટે એક વ્યાપક કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવશે. આ પહેલ યોગ્ય સંસ્થાકીય તંત્ર દ્વારા ખેડૂત ઉત્પાદક સંસ્થાઓ અને સહકારી સંસ્થાઓ સહિત રાજ્યની ભાગીદારીમાં પણ અમલમાં આવવાનું છે. કપાસ ઉગાડતા ખેડૂત મિત્રો માટે પણ નિર્મલા સીતારમણે એક મોટી જાહેરાત કરી છે. કપાસના ઘટતા જતા ઉત્પાદનને રોકવા માટે પાંચ વર્ષના મિશનની જાહેરાત કરવામાં આવી છે. નિર્મલા સીતારમણે કપાસની ઉત્પાદકતા માટે પાંચ વર્ષ મિશનની જાહેરાત કરી હતી, જે કપાસના ખેડૂતોને ઓછી ઉત્પાદકતાનો સામનો કરી રહેલા ખેડૂતો માટે એક મોટી રાહત પૂરી પાડે છે. આ મિશન વધુ લાંબા તારના મુખ્ય કપાસની જાતોના ઉત્પાદન પર ધ્યાન કેન્દ્રિત કરશે, જેનો હેતુ કપાસની ગુણવત્તા વધારવો, ભારતની પરંપરાગત કાપડ ક્ષેત્રને કાયાકલ્પ કરવાનો છે. ફાઇનાન્શિયલ યર બે હજાર છવ્વીસ માટે કેન્દ્રીય બજેટ રજૂ કરતી વખતે મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે કસ્તુરી કપાસને સફળ બનાવવા માટે લોંગ સ્ટેપલ કોટનનું ઉત્પાદન વધારવું જરૂરી છે. કસ્તુરી કપાસ એ ભારતમાં ઉગાડવામાં આવતા કપાસ માટે મોંઘા મૂલ્ય બનાવવાના ઉદ્દેશ્ય સાથે સરકાર, કાપડ વેપાર સંસ્થા અને ઉદ્યોગની પહેલ છે. કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાના મતે સાડત્રીસ ટકા નિકાસ ઘટીને એક પોઈન્ટ આઠ મિલિયન ગાંસડી થઈ હોવાનું, ચાલુ નાણાકીય વર્ષમાં આયાત વધીને બેતાલીસ ટકા થઈ હતી. અઢી મિલિયન ગાંસડી થવાની તૈયારીમાં સંખ્યા પહોંચી ગઈ છે. તાજેતરના વર્ષમાં ભારતના કપાસના ઉત્પાદનમાં ઘટાડો થયો છે અને બે હજાર એકવીસના વર્ષમાં ઉત્પાદન ઘટીને પાંત્રીસ મિલિયન ગાંસડી થયું હતું. ત્યારબાદ બે હજાર બાવીસમાં વધારે ઘટાડો થયો હતો અને એકત્રીસ મિલિયન ગાંસડી થયું હતું. બે હજાર ત્રેવીસમાં આઉટપુટ તેત્રીસ મિલિયન ગાંસડી પર પુનઃપ્રાપ્ત થયું હતું અને બે હજાર ચોવીસમાં ફરીવાર ઘટીને બત્રીસ મિલિયન ગાંસડી થયું હતું. આ પગલાંનો હેતુ કાપડની નિકાસને વેગ આપવાનો પણ છે, જે ઘટી રહી છે. બે હજાર વીસમાં તેત્રીસ પોઈન્ટ ત્યાસી બિલિયનથી લઈને બે હજાર ચોવીસમાં વધુ ચોત્રીસ પોઈન્ટ ચાર બિલિયન સુધી તેમાં ઘટાડો નોંધાયો હતો અને વધારો નોંધાયો હતો. બે હજાર સુડતાલીસમાં ભારતના વિકસિત રાષ્ટ્ર બનવાના ધ્યેય માટે કૃષિ નિર્ણાયક બની રહેશે. માત્ર કુલ ઉત્પાદન વધારવાની જરૂર નથી, પરંતુ ખેતી ખર્ચમાં ઘટાડો કરીને નફાકારકતા વધારવાની પણ જરૂર છે.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. નવા સમાચાર સાથે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલને. જય જય કૃષિ વિજ્ઞાન.